ગાઈસ, મારા ભાંગા ભંગડિયા જેવા બ્લોગમાં આપનું હાર્દિક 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 સ્વાગત છે. આજ નવો બ્લોગ બન્યો છે. હવે આપણે એક કામ છે. જો આ છે અમારા હસ્તીભાઈ, મારા માસીનો છોકરો, અને હું તો મારા મામાના ઘરે આવ્યો છું. મેં કાલનો બ્લોગમાં તમને બતાડ્યો હતો કે મારા મામાના ઘરે છું. આ શું જોવે છે? આ છે જસાપર, મારા મામાનું ગામ છે જસાપર. જો તમે આ પણ છે. જો
બોલો, ટ્રેક્ટર પડ્યું છે.
ઈ તારા ઓલા તાર બાપુ એ કંઈક થાય ને.
ના યાર.
જો સામે ગાય ગાય ચરે છે, સામે બદુડી છે. હવે આપણે અહીંયા સુવાનું છે આજ. આજ અમારા ધાબા ઉપર, મારા મામાના ધાબા ઉપર સુવાનું છે.
અહીંયા નહીં, અહીંયા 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 ખાટ.
અને તમને એક વાત કહું છું, મેં કાલના બ્લોગમાં તમને કીધું હતું કે આપણે મેં ઓલો તમને વાત કરી છે, તમને ખબર હોય, આખો કાલનો બ્લોગ જોયો હોય તો ખબર હોય કે મેં શું કર્યું હતું.
દેવ ચકલી, દેવ ચકલી, દેવ ચકલી, દેવ
અને આજ હું દેવચકલી લાવ્યો હતો, પણ બ્લોગ બનાવવાનો ભૂલી ગયો હતો, એટલે થોડુંક મોડું થઈ ગયું બ્લોગનું. અને વાગી રહ્યા છે, કેટલા વાગ્યા જો જોઈ જોઈ. આ છે મારા દાંત કાઢે છે, તમે જુઓ. એ તાર પાસે ફોન હેલા
નથી. આપણે આઈફોન હતો, ઓલો તૂટી ગયો. આઈફોન 6.
મેં આમાં અત્યારે ફોનમાં જોયો, 7:31 થાય છે ને અત્યારે બ્લોગ બનાવું છું. એ અમારા જ ફળિયાવાળા છે, પણ મારી બેન એ મારા ફૈબાના ઘરે આવી છે. અને આ પણ મારા ફૈબાનું ઘર છે ને મામાનું પણ ઘર છે. એનું ફૈબાનું ઘર છે, અમારા ઘર પાસે રહે. એટલે મારું ગામ વાવડી છે ને અમારા ઘર પાસે રહે છે.
પાછળ પાછળ.
એ સોડી છે, એ અમારા કલોત્રાની છે પરિવારની. અને એ સોડી અહીંયા રહેવા આવી છે અત્યારે. 5 એટલે વેકેશન પડી ને. દાંત ચેમ કાઢે છે જોવો તમે ગાઈસ.
અરે
અને મારે ઓલું તમે મેં તમને કાલના બ્લોગમાં કીધું હતું, કોમેન્ટ કોઈ લખી નથી હજી, બનાવું કે ન બનાવું એ તમે કરજો. અને તમને કાલનો બ્લોગ જોયો હોય તો ખબર હતું મેં શું બોલ્યું હતું. અને હવે અમે આ ધાબા ઉપર આજ હોવાના હી.
ખાટલા ઢારી ઢારીને
થાકી ગયા હી આ તો હું હે મહિનો. અને હવે હું રાતે પણ બ્લોગ બનાવીશ ને મારે તો જી એ ઓલો ભૂલી ગયો હું કરવાનો હતું.
હા, યાદ આવ્યું, હજી મારે બ્લોગ એન્ડ કરવાનો છે, એડિટિંગ કરવાની છે, એમાં કેટલું પણ બાકી છે.
એડિટિંગ કરવાની છે. હજી નાસ્તો ખવડાવવાનો ભાઈબંધને.
હા, ભાઈબંધ નાસ્તો અમને ખવડાવશે.
અમે નહીં ખવડાવ, તમારે ખવડાવવાનું, તમે મોટા બ્લોગર હો.
નાસ્તો કરાવે તાણે તમને વિડીયો દેખાડશું. કન્ટિન્યુ રહેજો, રાતે બતાડશું. અને દેવચકલીનું બચ્ચું લાવશું અમે કાલે લાવશું. એ કાલે પણ તમે બ્લોગ જોઈ લેજો મારો. ટાટા, હમણાં દેખાડું તમને બધું.
આમ ઓલા કેમેરા ઉપર આવતા કર્યું.
હમણાં તમને દેખાડું. ટટા ટટા ટા ટટા. આ ભાઈએ નાસ્તો નો મગાવ્યો, ભૂખ લાગી હતી, ખાવાનો દીધો. અને આ ભાઈએ હું ડબ્બામાં ઇયરબડ બીટાવે છે. ભગવાનની પથારી પાડી લીધી છે અને હવે જવાનું છે, પાણી ભરવાની છે.
જય બસ.
હાલ જલ્દી. શું હે મને ये देखो, हमारे इस फार्म है, इसके पास ही फार्म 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 सॉरी।
ફાર્મ.
देखो ये
ગયા.
मुझे મને પગ દુખે છે.
મને ફેલ કયું પગ દુખે? ડાબડો ડાબડી છે, ડાબડો
હા, કે દેખાતું ના.
ડાબડો.
આ પાણી અમારી એને આવતું પાછું. મારા મામાને ઘરે પહોંચ્યા જાય વેરીમાં વાળા. પાણી પીવા આયા હી. માતાજી, આ છે રસોડું.
તો મોટી બોટલ તમે જાણતા જઈજો.
આમાં પાણી ભરી લઈ ફટાફટ.
અહીંયા વિમલની જગ મારું દવામાં.
આ બોટી અમાર બેન.
આ મોટી અમારી
મોટી તમારી પૂરી કરવી કરતા જઈજો.
પૂરી કરી નાખ.
કોઈ ક્યાં કરી તાર જવું છે, ગ્લાસ લેતો જાય.
લે, પૂરી કરી નાખ આખી પૂરી. બાબુ, આ પૂરી કરી નાખ. અને કઈ પડ્યું છે
સમજે? આ કઈ ન કરો તો એટલું બધું ન જોઈએ, ઘણું એટલું તો ફ્રીજ ચાલુ કરવું પડશે ને.
એટલે ઓલી થાળીને ભરી દઈ ને જો ને.
એક વાર ખાલી કરી દીધી.
પાણીની બોટલ લઈ લીધી. સુખ જાય છે સુખદેવ. મને સુખદેવ યાદ આવી ગયો. હો એ ના, હવે આ જાય છે ને હું તો જીરા મસાલા પીવું છું. ફ્રીજમાં પડી હતી, કોઈને ખબર નથી. અને હવે બ્લોગ મોટો થઈ ગયા છે, બ્લોગને એન્ડ કરવો પડશે.
અરે હીરો. ના, એન્ડ નો કરે ને
જી રાત્રે એડિટિંગ કરવાની છે.
તો
જો ગાઈસ, આ છે જસાપર ને હવે હું પહોંચવા આવ્યો છું. હું પહોંચી ગયો છું અને બ્લોગને એન્ડ કરી નાખી હવે. ઓકે.